આપ્યા ને 2 કિલો હું બાજીને આવ્યો.
હા, તે મારે કડવા નીકળ્યા.
અમારે નીકળ્યા કડવા.
મારે તો આમ તો બાયું કાપીને પછી આમ હોરીને પછી બટકું સાચીને પછી પાછું બધું લાવ્યા. તે હું કહું વાંધો નહીં, તમને લઈ લો.
તમને ભાળે ને અમે ઉભા રહેવા જાણતા હોય ભાઈ, તમે જેવું હોય એવું કે નાનું ભાઈ રવા દઈએ કડવા છે. ખાન કેમ કદાચ કાંઈ નહીં, પણ એવો માણસ હોય ને કહી ગયો કે ધ્યાન રાખજો.
કઈ જ દઈએ ને.
એટલે અમારા ગામના હતા એટલે મેં ઝપટ મારી લીધી, બરોબર 40 રૂપિયા કિલો.
ના પાછું હેઠે દગો નીકળ્યો, ખબર ને?
હા, એટલે મારે બધા નીકળ્યા.
હેઠે તે આમ તો મોટા હલેડા ને ઓલા, હા, ઓલા બગડી ન થાય એ બગડી ગયેલા નીકળ્યા, પૂછવાનું.
તુરિયા તુરિયા.
તો એ તો અમે ગુરુ થઈ ગયા કે વૈયા ગયા, નકર નાનું ભાઈને ગરી ગયેલા જ હતા એ બધા.
હા, ગરીબ ગયેલા.
ગોરધન જેવા નહીં રે ખાવા.
કાંઈ ઘટે નહીં. અમે બે ભાઈ ગોરધન જીવનમાં કાંઈ ઘટે નહીં.
લોઢા ગ્રુપનો મેન મેમ્બર.
એ આપણે અણી કાઢવાનો, લેવાનું નહીં, માલક રૂપિયો નહીં કે અણી કાઢવાની.
ના ના, ત્યાં હાથમાં આપ્યું હોત તો 4 કિલો ગુવાર.
માલ અહીંયા મેકવાનો, ભાવ અહીંયા પૂછવાનો.
હું ત્યાં 60 નો પેક નો ભાવ ભાણો કોઈ પણ હશે. જ્યાં ગયો ને ત્યાં તો છૂટો ના પડી દીધી, 60માં ના પડી દીધી અને એના એ 60માં જ હતું.
પણ મારી વાત તો સાંભળ, હું ત્યાં પેલા ગયો ને 60 રૂપિયા કીધા, ત્યાં હું કહું ભરત ત્યાં 60 હોય તો પૂછી આવું, તો ત્યાંથી લઈ આવું.
તો ત્યાં તો ન જ આપે ને, દલસુખ પેકમાં 60 આપતો હોય ભાણો તો એ અહીંયા થોડો 60માં મળે.
તે બરોબર.
હા, નો મળે.
પછી હું અહીંયા પૂછ્યું એટલે મને 70 કીધા, એટલે હું પાછો ત્યાં ગયો.
મેં કીધું ભાઈ
તો ભાઈ ઈ 60 માં લાવે, તને 70માં તો આપે ને, કઈ મફત આપ દે.
અને સેવા કરો એ કે આપણા ભાઈઓ આગળ નહીં આવે કે પાછળ જાઓ, થોડુંક હોય વેચી નાખો.
હા, 2 વીઘા હોય ને એ વેચી
ના ના,
હા, વેચી નાખો.
નાખો અને પછી હાથમાં વાટકો
મનોવર્તી મારે હારી
નબળે, હા, એ નબળે.
લઈ લો.
પછી કે હાથમાં 800 લે, એક મગા થાવ ને હાથમાં
એમ નહીં, મારી મનોવર્તી હાચી.
મૂળ હશે નહીં તો ભોસના જ્યાં તને હાથમાં ન આપ્યો.
એ તો પછી માંગ થઈ ગઈ ભાણા,
હું સામે ઊભો તો હાથમાં ના પડે, લે નીકળે કે છૂટો ન આવે કે.
એમને માંગ થઈ ગઈ તે મને પછી ન આપ્યો.
ઓલા અમિત ખીજાણો, ઓલા પટેલ ને ખીજાણો, આવા બે બે એકલા ધંધા ન કરવાની કે.
પછી
તો ઢોકળા પાંચ વધુ લઈ લે હોય ને
60 રૂપિયા મેં એને કીધું તો 130 નો બે આપી દીધો. બરોબર સલીમભાઈ?
મેં ભાણા મામાનો ગોવા લીધો 9 કિલો
હે ભીંડો એટલો જ છે, ભીંડો 40 રૂપિયા,
350 નો.
બરાબર ને? 5 રૂપિયા તમારા રણવા કોણ આવે?
એનું વાત.
આ તો કે તમે આ માનતા નહીં કે મારી સેવા કરો અને પછી અહીંયા કંદલવાનું જમાત કરવાની, અહીંયા કેરેટમાં માલના ઢગલા કરવાનો અને માલ એક રૂપિયાનો લેવાનો.
એ આ ખાય છે માવા, ક્યારેક ક્યારેક ખાય,
કારક ઓલા ભાવમાં કે આ ભાવમાં?
પાછો જો ઢગલો અહીંયા કરવાનો, કેરેટમાં દઈ દેવાનું, આ બધું આયનન કરવાનું અને માલ લઈ લેવાનો,
એ મને ખબર છે. તને છેલ્લે કોથળો હોય તો ભરાવડાવવાનો.
બધું આ કરી દેવાનું.
હવે હું અહીંથી નીકળું.
તારી નક્કી કોઈ હરામી માણસ નથી નગીના.
મને બકાલામાં આવવા જો ને, અહીંયા આવવાનો ને.
અરે થોડું થોડું લેતો જવાનું, છોડતો જવાનું.
હા માણા થોડું ઘણું એને હરખું ક્યાં ને યાર.
હું આવી અહીંયા સમજાવી
હા,
જીરો ને મહિનો ખાઈ, મહિનામાં હું અહીં દાખલ થાય.
હા તે તો જોજે એટલે કોનો વાક છે.
હા હા,
પણ તારે હમ જ છે ને, પણ આપણે આગું ક્યાં છે?
એમ નહીં,
આગું ક્યાં છે?
અમને હમ ત્યાં દેખાડું એમ નહીં.
એમ નહીં, આપણે માણા પૂછીને હું કામ જાય?
ત્યાં ભાડા તરીની 500 કોથમરી લીધી ને, હે એને મેં હવે 55 કીધા, 60 નહીં 55 તોય નહીં લીધી. પૈસા કોનો વાત?
પેલા લોઢા ગ્રુપનો મેન મેમ્બર છે ભલા મને.
વીરપરમાં જો એના કેટલા ભાઈઓ હતા? તમે કેટલા ભાઈઓ હતા?
ચાર
ચાર મન બધાને ત્રણે ત્રણને કાઢી નાખ્યા. હાલો એ કે હાલો, એ આમ 10 10 રૂપિયા આપ્યા કર્યો ને બધાને કે નીકળો.
10 નહીં, થોડા પૈસા કોઈ નહીં ગયો માણા 80 80 હજાર આપ્યા.
2-2 લાખના, 2-2 લાખનો પ્લોટ 80 80 પકડાઈ દીધો. 2-2 લાખના પ્લોટ
ચાર હતા, ત્રણ હતા,
50% નહીં
50% નહીં કે કેમ
ત્રણ ને 80 80 હજાર. એક ભાઈ ને તો વળી 1,15,000.
તો ઠોકીને બે ના એક ના હું
એનું બાંધકામ હતું થોડું.
બાંધકામ ભેગું લઈ લીધું અત્યારે.
એકમાં
હા,
મરી જા મરી આ ભાઈનું ના સારું કરતો.
એ આપણું શું કરે તો વિચાર તો કરી લે.
1 લાખ ને
લે
એમ નહીં 10,000,
રહેવા જો ભરતભાઈ, સિક્કો ખોટો છે.
જો સાંભળજો, એ સાંભળ, ચાર મકાન નો પ્લોટ છે ને, ચાર કેટલા મકાન નો પ્લોટ હતો?
એમ નહીં માણા 10,000 નો પ્લોટ મેં આમ જો 80,000 આપ્યા.
બધા કેટલા મકાન થાય? બધા થઈને મકાન કેટલા?
ત્રણ મકાન
300 વાર પ્લોટ હતો તો કેટલા થાય?
45 45 આમના
245. એ કેટલાનો પ્લોટ થાય ખબર પડે?
સાંભળજો ભાઈની વાત સાંભળજો.
300 નહીં, આપણે 200 વાર ગણ ને. હે 200 વાર મને ખબર છે, મેં પ્લોટ લીધો ને તેની વાત છે.
ના ના, એ ભલે ત્યાં પ્લોટ લીધો.
મેં 15 વર્ષ પહેલા લીધો ને, 15 વર્ષ પહેલા લીધો,
એ માણા આમ જો અમે હરાજી કરી તો એ પ્લોટ 5,000માં ગયો હતો.
25 વર્ષ ક્યાંથી થાય? એને ભેગો ભાગ હતો તે લીધો નતો.
5,000 ના 80,000 દીધા.
એની ભેગો મારા ભાગ હતો તે પ્લોટ નથી લીધો.
કે.
અમારો છોકરો નાનો હતો ને 15.